અમદાવાદ મ્યુનિસિપલ corporation ની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના 16 એસટીપીનું ટીડીએસ માટે સ્ટેન્ડિંગ કમિટીમાં જેટકો કંપનીએ મંજૂરી આપી છે. અત્યાર સુધી અમદાવાદ મ્યુનિસિપલ corporation દ્વારા અલગ અલગ બે લેબોરેટરી દ્વારા એસટીપી પ્લાન્ટનું પાણીનું ટીડીએસ ચેક થતું હતું, ત્યારે હવે સરકારે જેટકો કંપનીને પણ આ અંગે રાઇટ આપ્યા છે. 16 એસટીપી પ્લાન્ટનું ટીડીએસ તપાસ હાથ ધરાશે, જેનાથી અમદાવાદ મ્યુનિસિપલ corporation ને દર મહિને 32 લાખ રૂપિયાનો ખર્ચ થશે.
એફટીપી પ્લાન્ટના જે પણ વોટર હોય, ટ્રીટેડ થયા પછીની સેન્ટ્રલ લેબોરેટરી દ્વારા તેની ચકાસણી કરવામાં આવતી હતી. આજના corporation ની અંદર જીટકો, જે રાજ્ય સરકાર માન્ય સંસ્થા છે, તેને પણ આપણે સેમ્પલ લેવા માટેનું એની જે આપણે વાત કરીએ કે મંજૂરી આપવામાં આવી છે. તેના પર corporation માં માટે પર એફટીપી 2 લાખ પ્લસ જીએસટી, 16 એફટીપીના સેમ્પલો જીટકો સંસ્થા દ્વારા પણ તેના ટીડીએસ છે, તેના આપણે વાત કરીએ કે અલગ ઓઓડી, બીઓડી, આ તમામ જે પેરામીટર્સ છે, આ સંસ્થા પણ જે રાજ્ય સરકાર માન્ય છે, અલગ અલગ જગ્યાએ જે પણ રિવર હોય, બીજી જગ્યાના હોય, સેમ્પલ ચેક કરતી હોય છે. આજે corporation દ્વારા આ સંસ્થાને પણ એફટીપીના જે સેમ્પલ છે તેને ચેક કરવા માટેની અનુમતિ આપવામાં આવી છે, જેના પર મહાનગર 34 લાખનો ખર્ચ કરશે.